હા, આવરા છો તમે એમ? હારું હેડો, હું કરમશીને કહેતા હું ને આવો હેડો હટ. કરમશી.
હા.
મહેમાન આવેલા છે.
એવું છે એમ?
હોવે.
આવા જો.
ઘણી દાડી આવેલા છે કોણ?
આવા જો, આવા જો. આવે તો ખરી ને.
હોવે.
એ ધરમસિંહ.
હા, બોલ બોલ.
એટલે હમણાં આયા, હમણાં.
એ આવરો. શું છે લ્યા કામ લ્યા, ઊંઘવા જ જતો નથી તું લ્યા.
એટલે આ ઓલા પરોણા આપણે ભેગું થવા આવું છે. મહેમાન ગતિ હમણાં ઘણા ટાઈમ થઈ ગયો છે ચાના.
એવું છે એમ?
હોય જ.
ત્યાં કોઈ ફોન આવ્યો તો ચમ?
ફોન તો આવ્યો જ તો ને કે ઘણો ટાઈમ થઈ ગયો છે, મળવા ચમ આવતા નથી?
શું કહેતો? હેડ જાતા હું.
હે જ.
હેડો. સાધન રાખે, બાઈક લઈને જાઉં?
બાઈક લઈને જાઉં.
હા, હેડ બાઈક લઈને.
હવે હાથ દાડા ઈ રહેવું છે, ગતું આપવું નથી બસ રેડ.
એના રોટલા તોડી ના હું છે એ નહીં પૂતળો ફોન ના કરે કે તમે કેમ હવે ના આવતા એમ.
હમ.
એમ કેવું છે રેડી સારા રોટલા તોડવા એમ.
રેડ રેડ. કઈ ચાલુ હે બાઈક તાર.
બેસી ગયો. લે ઉતરે હેડ તાર.
હેડો તાર.
આ થેલી પડી લઈ લો હારી.
લેરી લેરી તાર. એ રામદીદી.
અરે.
ઓહો, રામદીદી.
હોવે, શાંતિ.
ઓહો.
રામ રામ. ઘણી દાડી આયા, રામ રામ.
આવરા આવરા.
રામ રામ.
રામ રામ.
ઓહો, રામ રામ મરા.
રામ રામ. હવે
હા, ઉભા રહો, ખાટલા લાવો ભાઈ.
લાવો રા, હું પાણી લાવું. છોકરાને કઈ લાવ્યો છે કે શું?
ખાવાનું લાવ્યો.
બે હોય બે.
ઘર બર સારું બનાવ્યું છે મારે બેટે.
હા, ઘર તો જબર બનાવ્યું.
ઘર તો મસ્ત બનાવ્યો હો પાછું.
હવે.
શાંતિ છે ને?
હવે.
બસ તાર.
તમારે શાંતિ બધાય?
ઓહો, શું કેમ વાત કરો એવી?
હા, હમણાં બેસ નહીં.
એ બેહું આજો.
બેહો લ્યો.
સમાચાર લેવા પડે કે ઘણે દાડી આયા.
ના ના, લે અહીંયા આવતા રહો લ્યો.
તમે આમાં આવતો રહો તમે.
તમે અહીંયા આવતા રહો.
શાંતિ છે મહેમાન?
ઓહો, શાંતિ તો વાતો છે. હે લ્યા, પરોણા આપણે છે કી?
હા. કોરોના ઈ લાગે છે ભલો અહીં ઓછી કે બેઠા હતા આપણે આવતા આવતા.
કેવા બેઠા છે?
એને ગોદડા પાથર્યા નથી અહીંયા.
એટલે ગોદડું તો લાય.
ચાલે હવે મહેમાન ને તો.
હવે ભોડા શું તોય બેઠો રહે છે.
આ કાંક મને કેહરા મારે જરા ઓછેગું ઓછેગું મને બેઠા.
એને રિવાજ નથી પાતો કયો.
એવું લાગે.
ઓછી ગાઈને બેઠા હતા આપણને આવતા આવતા હે.
હોય.
અરે તું પૂરા આકડો થયો પરો નતો આવવાનો હોય નહીં આવે થયો.
શું કહો છો?
કઈ નહીં તો અમારી વાત કરાવે.
ઓલકા બેસ ઓલકા.
પગ નેસા નેસા રાખો એમ આમ.
ચમ ને સર?
બેહાય હવાલ્યું.
એમ.
હવે.
મારે બુડા થયા તો છે.
ક્યાં બોર્ડરની તો વાતો થાય.
ગોદડા બગાડશે તેમાં એમ કે.
હા, હા, એને પગે મેલા દાટથી.
લે પગ ધોવા દે.
ખાટલા.
ના ના, ભાઈ કીધું એટલે આવી ગયું.
ના ખાઈ છે.
તો હું ઓલે ઢોરણ થોડીક સાર લાગતો.
સારું લાગતા હોય તો.
તમારે જાવ હોય તો ભેળા તમે.
ના, મારે નથી જાવ.
ઓલી પાડીને તમે સાર નાખજો.
ના, ત્યાં તો ચમ હું તો બોલે છે.
મને એવું લાગે કામ બીજું ના કરાવે દઈશ.
હા, કામ કરાવવાના હોય 100%, કારણ કે આપણે બરાબર ના પોતાના.
હવે
આપણે તો આયા તા રોટલા તોડવા, પણ આ રોટલા તોડાવશે ભરાવ.
જાવું નથી 3-4 દાડા તોય.
હે,
હવે
હવે કરશે શું આપણે બી?
શા થાય હવે?
આ ચાક લાયરા પછી એને બોલાયો રો મારા બેટા અહીંયા. ડાયલમાં કાળું છે હો,
શોખ ના આપણે તો હુઈદા, આપણે તો
એમ કેમ નહીં આવે?
ડાયલમાં કાળું છે, ડાયલમાં કાળું છે હો પાછું.
પરોણા આપણે.
કરમશી, શું કરો તો?
હવ. સા મેલતો.
સા તો છે ને હારું.
મહેમાન.
મહેમાન તો નથી પીતા સા એકેય.
એવું છે?
હા,
મહેમાન સા નથી પીતા?
ના ના, એકે અમે તો નથી પીતા થા.
મેળ પડ્યો લ્યો, ખેતરમાં લીધા અહીંયા ડાયરેક્ટ કામ કરાવવો છે.
સારું કઈ. હોવે. પાવડા પાવડા.
આયડા આયડા ગાળા લેવરામાં બધાય.
પાવડા તૈયાર કરું.
હાવ કરો તૈયાર, તમે બારી દો ને હું મહેમાનને લઈને આવું.
સારું.
હે, ખેતર હામો ઓટો મારી આવશે તાર?
હેડો જોતા હાડ.
હેડો તાર હેડો,
હેડો ઓટો મારી આવા.
હેડો.
ઘણી દાડી આયા છો.
ઓટો મારવા આવવા પડશે ને તાર.
હા, અમે એડો માણસ છો
હેડો.
અમન કાંઈ હસવા તો નહીં?
અમે શું?
ના ના, શું કામ
હે, બોલો.
હા મહેમાન, હા ઢોરા ભણવાના બધું તમારું થઈ છે ને?
હાવ.
ખૂબ લે ઢોરણ હોરા ભેગું કર્યું પડે.
તમારે બે,
હા, હવે આ સારી પેલી પાડી નાખ દો પ્રી, આટલી લાવજો રી તમે.
હા તમારે બે ભાઈઓનું એમ ને?
થોડીક લાખવી પડી છે,
તમે મહેમાન કન કામ ના કરાવવાનું હોય.
થોડોક લાવે રી.
મારે લાવવી પડશે,
મહેમાન કાંઈ ના કહેવાય.
યા મહેમાન કન કામ કરાવવાનું હોય?
મારે લાવવી પડશે થોડીક સાઈડ કોણ
યા ભેને નાખો, ભેને ખાય. હા મહેમાન કન કામ કરાવે.
તમને એટલે સાર નાખતા આવડતી તો નથી, શું મહેમાન ગતિ આયા તમે?
અમે કરી જ નથી નાખતા, ના તો તમે ના ખાવા રાખો.
આયડા કયા ગાળા લેવાના થશે એટલે હવે આયા એટલે સારો છે.
એવું છે એમ?
મને તો હમણાંથી તાવ આવે છે.
હે વાત કહું, હે વાત કહું, આ પાવટા કેમ ભેગા કરીને લઈને આવે રો?
ઈ કાક
ઈ બે ભાઈને ગા લેવાના છે, આપણે બે છે. હે હેડો.
એટલે આ મગની ફળિયું તો ખૂબ આવી છે લ્યા.
એટલે મગફળી ઉભાઈ છે.
ખૂબ મગવાયા છે.
હા ભાઈ, બાકી બાકી છે ને.
હે પૂછ્યા આયા છો કેમ અલ્યા ફળિયો ગોતવા ઢૂંઢ્યા?
એટલે
ના અલ્યા, મેઠી લાગે છે એટલે ઘણા.
તમારે દેહ મંદી થતા મગ?
ના, અમાર ક્યાં વાવવામાં થવાનું?
હા, શું થાય તમારે?
અમે કઈ વાવતા જ નથી.
અમે તો ફરા તમારે એવા ગમત રહી આમાં કોણ.
હેડો હેડો હવે હટા હેડો. આ તો તમે કઈ નહીં રાખો, ખાઈ દો એમ છો બધોય.
એટલે થોડીક લેવા દો, લેવા.
અલ્યા લોભિયા ઘણા છો તમે.
તમે તેના લોભિયા ઘણા છો.
કોને તો ઓલો પોટકો નિયાર કરો જ પડી તમને તો સારની.
ફળિયું મારી વડે ખૂબ બેઠી છે ને.
મેઠી છે હો, મસ્ત.
આ ચમ લ્યા પાવડા ને હાવડા લ્યા બધું ભેગું કર્યું છે.
ઠીક છે મારા બેટા, તમે વિચાર લાગે બી.
કરમશી એમ મને લઈને આવ્યો.
સારું કર્યું.
હે
કેવું છે અમારે કો ધન બીજું?
ચમ એટલે? ઓહો, જબર છે.
હારો છે ને, આઈડા મોટા મોટા થઈ ગયા.
હળિયું હળિયું ખૂબ આવી છે હો, મારી આઈડા.
હવે માજો તમને આવશે રી કાલી પમદાર.
તમે આયા આમ તો સારું છે, કોણ ગાળા લેવાના હતા. મારે તો આઈડા ને આઈડા આવું છે મહેમાન.
હારા છે ને આઈડા ને આઈડા, મસ્ત આઈડા છે.
ઓહો, જબર છે આઈડા ને મગફળી ને બધું સારું છે હો.
શું સીઝનમાં તમારે હારું છે હો તો.
અને રોટલાનું પૂછ્યું હતું કે નહીં મહેમાન?
કાંઈ પૂછ્યું નથી મેં તો.
એવું છે એમ?
હવે મો તો અહીં ડાયરેક્ટ ગાળો આ બધા.
ચમચમ છે રોટલા?
રોટલા બોટલા અમે ખાઈને આયા છો.
એવું છે એમ?
હોવે.
હા જ સારું લેવા જવું પડશે.
હા
ગોટાનો લોટ ને એવું લેતા આવું.
હા, તમે લેતા આવો ને અમે ત્રણે ગાળા લે.
તમે ઘડક ગાળા લેવરાવો લ્યો.
હે, આપણે ગાળા લેવાના રોટલા તોડવા આયા છે, મારે ગાળા લેવાના આમ ક્યારે?
એટલે આ તો ગાલી આવશે હમણાં, ટૂટા કઢાવવાના છે તમારે જોઈને તું.
ઢૂઢા નહીં, એમ કામ ના કરો ને બુડા.
આ પહેલથી પાવડા આલ્યા રહે ભાઈ.
શું કરશે આ? શું હેડો તાર લ્યો ગાળા તો પીઠ.
કરો કરો તો પડશે જ તાર.
હા, તમે આ વળે રો અહીં.
હા લ્યો તો.
આમ હમે હવડા આમ આમ પાવડો આમ ફેરવો પડે.
ચમ આમ
હવે એમ એમ ને આમ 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 આમ.
આમ
આ તો આવડે છે કે ને આ મહેમાન તો.
તો આમ
એ આમ કરો, આમ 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 આમ.
આમ
એમ.
આઈ ખણવાનું આઈ
હા, કેટલા દાડા રહેવાના?
રહેવાનું તો શું કરશે? આ તો રહેવાનું છે
નથી રહેવું નથી ભયા.
ચમ.
આમ રેવરાવરાય, આમ આમ કામ કરાવરાવે, તૂટી ના ભયા.
આ તો આખું ખેતર 4 વીઘા પડ્યું ભયા, ઢૂંઢા નીકળી જાય ઢૂંઢાનું.
તમે એમ કરી નીકળવાનું કરવાનું છે આપણે.
બુડા પણ થઈ ગયું છે ને હવે.
2-3 દાડા રહેશો?
અલ્યા હા, વિચારો તો હેડો વિચારો.
વિચારો છે હેડો તો હાલ તો હા.
હાલ તો શું પાછા
હવે વિહમો ખાપરો ખડે. બેહો બેહો બેહો,
ફોન ફોન કરી તો
વિહમો ખાવા દે ને વળી જાતા રહ્યા ને મારા બેટા.
તો કરી ફોન, તારામાં નંબર છે, મારામાં તો ક્યાં છે ફોન?
હવે તો કોકને ફોન કરી લેવામાંથી કરી તો ખરી.
રાજુને ફોન કરું, રાજુ લ્યો આવે તો.
હવે તૂટા નીકળી જવાના છે નક્કી. હટ ફટાફટાય.
હાલો, ક્યાં હતો? એમ તારા અમે કમસીને મળવા ગયા હતા, અહીંયા ઠૂઠા કઢાવેરા છે, તો લેવા આવી ભયા કંક કરીને.
કેવડો ખેતર મોટો પડ્યો છે. હટાવદી પાછો હટ.
હા લે રામદીને હાલા હાલો બનાલું.
હલો, અલ્યા ભયા હટાવ દે ના કહેવાય તો ચેવડું ક્ષેત્ર પડ્યું છે ને ગાળા લેવરાવેલા છે આઈડો.
આવડા આવડા પાવડા છે.
મોટા મોટા પાવડા આલ્યા છે ભારા ભારા.
ખાડો ગાળી મરી દઉં અહીં.
સારું હટાવી દઉં.
બેસ બેસ, કમ થાશે, બેસ. આપણે ચા ક્ષેત્ર છે આપણા બાનું, બેહો.
લો તાર ઘડીક બેહમાં ખાવ પરો.
આ રામદેવની તો ઘટાવે. પાણી જ લાવો, પાણી પીવું છે.
તમે આવું કામ કર્યું નથી કેમ કોઈ દાડો?
અમે ચા મથા જ ઘડી કોઈ દાડો મથતા જ નથી.
મરતા જ નથી ના, હવે પહેલી વાર મથ્યા નાખો ને.
હા હા, એને કોણ
હોય.
ઓય તો ઓલો ચારનો લેવા દુકાને જો જે ચમ નથી આવ્યો કઈ?
એ તો લીન આવતા હશે હવે તો.
કેટલે આવશે?
આપડે ઘરે હવે ગાળા લ્યા અને પાછા પોતાના આવતા હતી પાછા પર
ત્યાં હવે તો ડહા કેટલા કઈડે છે તમારા ક્ષેત્રમાં?
ડહા કઈડે કૂતો કઈડે કૂતો.
આ ડોહા છે નહીં.
અજા કૂતો કૂતો
પોતે ઓછું આપણે લાગે.
બેરો બેરી.
કૂતા કઈડે છે કૂતા.
કૂતરા
ઓય કૂતા કૂતા.
એટલે ડહા કઈડે ડહા.
આ તો શું કે ડોહા ડોહા.
ત્યાં તો ગાળા હેરતા લેવરાયા. હરતા મતી આ તો સારું લીધું નથી રહ્યા હે.
ઓવે
બેહો બેહો.
મહેમાન મન તું તો કરાયા પર કહેતા નથી ગાળા હાથા એવરા હે.
હે
હવે તો આ લગી જ રહ્યો છે.
ઓવે
લોટ લાયો કે નહીં?
લોટ ચાય છે જ નહીં.
બાજરીના લોટના ગોટા ઉતારીને ખવડાયા અમે તો.
એવું હે?
ઓય આમે આ છે ને ગાળા હમેનતા લેતા.
એવું છે એમ?
ઓય નેસ નેસ શીખડાયા મેં તો.
હાલ તો આ લીધેલ તો ખબર છે.
આ લીધા છે હારા.
બે દિવસ કે શું કે
હોય હાલો તાર હવે ઘરે કાંક બાજરીના રોટલા બીજા કરો.
તમાર ભાઈ
અમારે હવે રોટલા ખાવા પડે એમ નથી.
કેમ
અમારે ઘરે ફોન આવ્યો છે, હટ આવવું પડે એમ.
પાડો પાડો વિયણો છે અમાર ઘરે.
એવું છે એમ?
આ શું વાત કરે?
ભ્યા વિયાણી છે ભ્યા.
એ તો ભૂલી ગયો છે.
એટલે બે હાથું હા તમાર ભાઈ નહીં હોભળતા ચમ થોડું હોભળે લાગે.
હોય થોડો થોડો
ચાર નું પાણી મગાવે તરસે માર્યા પર આમન તો
એ તો ટેટો ફૂટ્યો હતો એટલે ઢાક પડી છે.
એવું છે એમ
ઓવે
હોય
કઢાવ પરી
દવાખાને હવે જાવું છે.
અમારે હવે આવવું પડે એમ છે. કોણ
અમે જાઉં હો.
હમણાં બે દાડા રહ્યા હોત તો સારો હતો.
ના હવે રેવરાય એમ નથી.
એ રો રો મહેમાન
પછી આવજો.
ના ના હવે
ના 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 પછી હવે
બેહો બેહો.
હવે
કીધું એટલે આવી ગયો.
હારો તો જાળવીને દાદુ
હવે રહેવું.
હેરાન તો નતા કર્યા ને
ઘણાય કર્યા.
એમ?
જો ગાળા લેવરાયા બધા આખા તેમાં થઈ ખાધા વણા નકે તો ના ખાઈને દો.
હોય <laughs> હા હા જબર દવા કરી.
હા હવે તો આવશે 5 વર્ષે મળવા પાછા.
હા આમ તો એટલે અત્યારે ચા ને વેલા હોય છે,
ના વેલા તો નથી હોતી પણ આપણે જ કામ થઈ ગયું.
આપડે થઈ ગયું.
હા.